ગર્ભ સંસ્કાર એટલે માત્ર ગર્ભવતી માતાની જવાબદારી નથી. ગર્ભ સંસ્કાર એ આખા પરિવારની ફરજ છે. પતિ, સાસુ સસરા અને ઘરના દરેક સભ્યના વર્તન, પ્રેમ અને વાતાવરણ બાળકના સંસ્કારોને ઘડવામાં સૌથી મોટો ભાગ ભજવે છે. ગર્ભાવસ્થા દરમિયાન માતાની મનોદશા સૌથી સંવેદનશીલ હોય છે. કહેવામાં આવે છે કે માતાનું મન જેમ હશે એમ જ બાળકનું મન બને છે. પણ માતાનું મન ખુશ, શાંત અને સકારાત્મક ત્યારે જ રહી શકે જ્યારે આસપાસનો પરિવાર તેને સાચો સહકાર આપે. જો પતિ, સાસુ સસરા કે ઘરના મોટા નાના સૌ એકબીજાને પ્રેમથી વર્તે, માતાને સમજે, તેને ખુશ રાખે, તો એ ખુશી સીધી જ બાળક સુધી પહોંચે છે. ગર્ભ સંસ્કારમાં માત્ર સારા પુસ્તકો વાંચવાનું કે સંગીત સાંભળવાનું જ પૂરતું નથી, પરંતુ રોજિંદા ઘરનું વાતાવરણ, સભ્યોનો મિજાજ અને માતા પ્રત્યેનો પ્રેમ પણ એટલો જ મહત્વનો છે. ગર્ભ સંસ્કાર એ માત્ર જ્ઞાન નથી, પણ આખા પરિવારનો પ્રેમ, એકતા અને સહકાર છે, જે ભવિષ્યમાં સંસ્કારી, સંવેદનશીલ અને ખુશ બાળકનું બીજ વાવે છે.